દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં તબીબની બેદરકારીના કારણે સોળ વર્ષના અજય કનારા નામના બાળકનું મોત થયું હોવાનો પરિવાર આક્ષેપ લગાવી રહ્યો છે. મૃતક બાળકને સતત ઉલટી થતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. ડોક્ટર રાહુલ ચુડાસમાએ બાળકને બોટલ ચડાવીને ઇન્જેક્શન આપ્યા બાદ તબિયત તેની વધુ બગડી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો. બાળકની વધુ તબિયત લથડતા ડોક્ટર નિશિત મોદીના હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકનું મોત થયું હોવાનો પરિવારે દાવો કર્યો હતો. પરિવારે બંને તબીબ વિરુદ્ધ બેદરકારીની ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં બંને તબીબ પાસે બીએમએસસી ડિગ્રી ધરાવતા હોવાનું સામે આવ્યું છે. બીએમએસસી ડિગ્રી હોવા છતાં બંને તબીબ એલોપેથિકની સારવાર કઈ રીતે આપી શકે તેને લઈને સવાલ ઉઠ્યા છે. પોલીસ અને આરોગ્ય વિભાગ હાલ આ મુદ્દે તપાસ કરી રહ્યું છે.
પેશન્ટ માત્ર ને માત્ર મોઢામાં ચાંદા માટેની ફરિયાદ અને જીભમાં સોજામાંની ફરિયાદ લઈને આવ્યું હતું. પેશન્ટને તપાસતા જણાણું કે પેશન્ટનું સેચ્યુરેશન ડાઉન હતું, હાથ પગમાં જાંબલી કલર એટલે સાઇનોસિસ દેખાતું હતું. પેશન્ટને તાત્કાલિક જામનગર જવા માટેનું કહેવામાં આવ્યું હતું. એમ્બ્યુલન્સનો નંબર આપ્યો હતો, એમ્બ્યુલન્સ ડ્રાઈવરને ફોન પણ કરી આપ્યો હતો, પણ પેશન્ટ કોઈક સગાની રાહ જોતા હતા, કોઈક સાહેબ કહેતા હતા કે કોઈક સાહેબ આવે છે એની રાહ જોતા હતા. અમને સમજાવ્યું હતું પેશન્ટને કે ભાઈ, બાળકને હલાવવું નહીં, કે જ્યારે તમારે સાઇનોસિસ હોય ત્યારે હાલવું હૃદય માટે જોખમકારક બની શકે છે, એટેક આવવાની સંભાવના રહે. પેશન્ટને વ્હીલચેરમાં અહીંયાથી બહાર સુધી શિફ્ટ કર્યું. એ લોકો લગભગ ત્રીસેક મિનિટ રાહ જોઈ અને પછી જે ગાડી આવી એમાં ના પાડવા છતાં હાલીને ગાડીમાં બેઠા અને પછી અહીંથી નીકળ્યા હતા. પછી ખાલી એવા સમાચાર મળ્યા હતા કે બાળક મૃત્યુ પામ્યું છે.
એ પેશન્ટ બીજે દિવસે પાછું મોઢામાં અલ્સરેશન માટેની કમ્પ્લેન લઈને આવ્યું હતું કે થોડા અલ્સર છે, તો એમને મલ્ટીવિટામિન અને લોકલ એપ્લિકેશન માટેની જેલ અમે લોકોએ પ્રોવાઈડ કરેલી હતી. પછી પેશન્ટ મારી પાસે આવ્યું નથી.
બીજા દિવસે નવ તારીખે પાછા એની આવવાનું કીધું ને નવ તારીખે અમે ગયા તો એની બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી દસ તારીખે અમે ગયા તો છોકરાનું ત્યાં પૂગી અને જોયું તો હાથને કાળા પડી ગયા હતા. પછી છોકરાનું એમ કીધું, તમે જામનગર તાત્કાલિક લઈ જાઓ. તો જામનગર માટે કંઈ સુવિધા હતી ને એની કંઈ કરીને આપી. પછી ત્યાંથી અમે નીકળ્યા તો ભાણવડ બહાર નીકળ્યા તો છોકરાની ડેથ થઈ ગઈ.